Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું કોબી બટેકાનું ટેસ્ટી એવું શાક બનાવવાના છીએ. તો મારા બાળકોનું ફેવરિટ એવું છે, એ આજે જવાના છે એટલે આજે આપણે કુકરમાં બનાવવાના છે, કારણ કે ઝડપથી રસોઈ બનાવવાની છે. નહીતર આ તમે કડાઈમાં કે તપેલાની અંદર બનાવો તો મસ્ત એવું શાક બને છે આ સૂકું શાક. તો અહીંયા આપણે બે બટેકા સુધાર લીધા છે અને નાનો કોબીનો દડો અવળો હતો એ કોબીનો દડો આપણે સુધાર લીધો છે. એક મોટી ડુંગળી સુધાર લીધી છે, એક ટમેટું સુધાર લીધું છે, એક લીલું મરચું સુધાર લીધું છે, એક ચમચીથી થોડી ઓછી અહીંયા વરિયાળી લીધી છે, લીલા ધાણા, મીઠું, રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી અને ટેસ્ટી એવું શાક આજે બનાવવાના છીએ. તો નાના અઢી ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો બે તજના ટુકડા, એક તમાલપત્ર, અહીંયા આપણે વરિયાળી ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું અને વરિયાળી સરસ એવા ફૂટી ગયા છે, તો પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. અને હવે અહીંયા આપણે ડુંગળી ઉમેરી દઈશું. સરસ આપણે ડુંગળીને સાતડી લેવાની છે. અહીંયા આપણે લીલું મરચું ઉમેરી દઈશું. અહીંયા હવે આપણે બટેકાને ઉમેરી દઈશું. એને પણ આપણે સાતડી લેવાનું છે. આવી જ રીતે તમે કઢાઈમાં શાક બનાવી શકો છો અને એને વરાળે પકાવવાનું હોય છે. થોડું અમથું પાણી ઉમેરી અને થોડું વરાળે પકાવવાનું આપણે. પણ આજે આપણે ઝડપ છે, ઉતાવળ હોય તો તમે આવી રીતે કરી શકો છો, એટલે આજે આપણે કુકરમાં બનાવીએ છીએ. તો અહીંયા આપણે હવે કોબી પણ ઉમેરી દઈશું. આની અંદર તમે વટાણા પણ ઉમેરી શકો છો. આજે મારી પાસે વટાણા નથી એટલે વટાણા ઉમેરતી નથી, અને ખાસ કરીને મારી દીકરીને વટાણા ન ભાવે એટલે શાકની અંદર હું ઓછા ઉમેરું. એને જો ખાવાનું હોય એટલે વટાણા ન ઉમેરું, પણ આજે છે નહીં એટલે હું નથી ઉમેરતી. અડધી ચમચી જેટલી હળદર. હવે બધા મસાલા કરી લેશું. એક ચમચી જેટલું લાલ મરચું, જે પ્રમાણે તમારા ઘરની અંદર તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચુંનો ઉપયોગ કરવાનો. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. સરસ આપણે મસાલા સાથે શાકને સાતળી લેવાનું છે. માત્ર આપણે શાક પાકે એટલું જ પાણી ઉમેરવાનું છે, સૂકું શાક બનાવવાનું છે. તો એક ચમચા જેટલું જ પાણી આપણે અહીંયા ઉમેરીએ છીએ. હવે શાકમાં આપણે બે સીટી કરી લેશું. અહીં આપણે કુકરમાં શાક બનાવેલું એને જાતે જ હવા આપણે રિલીઝ થવા દીધી છે. અને આપણે જોઈ લઈએ તો મસ્ત એવું જેવું આપણે શાક સૂકું બનાવવું હતું એવું સૂકું શાક ઝડપથી કુકરની અંદર બની જાય છે. તો આવી રીતે પણ તમે બનાવી શકો છો. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે શાકને સર્વ કરી લઈશું. સાઈડ ઉપર આપણે જોઈ લઈએ બટેકું પણ મસ્ત એવું પાકી ગયું છે. તો તૈયાર છે અહીંયા આપણું સુપર ટેસ્ટી એવું કોબીનું સૂકું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.